હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સાબુદાણાની ખીચડી બનાવવાની છે અને 4થી 5 કલાક સાબુદાણાને પલાળી રાખવાના છે. 1 કપ સાબુદાણા લીધા છે. હવે સરસ પલળી ગયા છે. હવે થોડા ધાણા સમારીને લેવાના છે અને 2થી 3 બટાકા મેં અહીંયા બાફીને લઈ લીધા છે અને લીલા મરચાં 2થી 3 સમારીને લીધા છે. હવે જીરું એડ કરીશું. જીરું થઈ જાય પછી એમાં મરચાં એડ કરવાના છે. હવે મરચાં એડ કર્યા પછી શિંગદાણાનો ભૂકો એડ કરી દેવાનો છે. પછી એને બરાબર સાતળવાનો છે. હવે સતળાઈ ગયું છે, પછી એમાં બટાકા એડ કરી દેવાના છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે એમાં સાબુદાણા એડ કરી દેવાના છે. સાબુદાણા એડ થઈ ગયા છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને 1 ચમચી મરચું એડ કરી દેવાનું છે અને થોડી ખાંડ લઈ લેવાની છે. હવે લીંબુનો રસ એડ કરવાનો છે, એટલે બહુ ટેસ્ટી બનશે. હવે આપણે મિક્સ કરી દેવાનું છે. 2થી 3 મિનિટ ઢાંકી દેવાનું છે, બહુ નથી ઢાંકવાનું. હવે ઢાંકી દઈશું અને સરસ સાબુદાણાની ખીચડી રેડી થઈ ગઈ છે. હવે આપણે ઉપરથી ધાણા એડ કરીશું. ધાણા એડ કરી દેવાના છે. હવે ફરીથી મિક્સ કરી લઈશું. હવે સાબુદાણાની ખીચડી રેડી થઈ ગઈ છે. મારો વિડીયો પસંદ આવે તો જરૂરથી તમે પણ ટ્રાય કરજો. હવે સાબુદાણાની ખીચડી રેડી થઈ ગઈ છે. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.